Navsari ખત્રીવાડ યુવક ગણેશ મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંડળના તમામ ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો. Navsari શહેરમાં ગણપતિ બાપાનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે Navsari ખત્રીવાડ યુવક ગણેશ મંડળ દ્વારા છેલ્લા બત્રીસ વર્ષથી ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપન ખૂબ જ ઉત્સાહભેર અને ધામધૂમથી કરવામાં આવે છે. ત્યારે ખત્રીવાડ યુવક ગણેશ મંડળ દ્વારા મહાપ્રસાદનું પણ રોજ આયોજન કરવામાં આવે છે, સાથે જ સત્યનારાયણની કથા પણ કરવામાં આવે છે અને છપ્પન ભોગનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે લગભગ ખત્રીવાડ ગણેશ યુવા મંડળના મેમ્બરની જો વાત કરવામાં આવે તો સો જેટલા મેમ્બરો આ ગણપતિ ઉત્સવમાં શ્રદ્ધાભેર જોડાય છે અને ડાયરાનું આયોજન પણ કરવામાં આવે છે. છેલ્લા બત્રીસ વર્ષથી કરવામાં આવતા આ ગણપતિ ઉત્સવમાં ખૂબ જ રંગે ચંગે ગણપતિ બાપાની ભાવભીની ભક્તિ કરી અને દસમા દિવસે ધામધૂમપૂર્વક બાપાને સંધ્યાકાળ પહેલાં જ વિસર્જિત કરવામાં આવે છે અને તેમાં તમામ મહોલ્લાના સદસ્યો તેમજ મહિલા, વડીલો, બાળકો હોય કે પછી અન્ય યુવાનો હોય, તેમના દ્વારા ગણપતિ બાપા મોરિયાના નાદથી ગણપતિ બાપાને દસ દિવસ પૂજા અર્ચના કરી દસમા દિવસે ભાવભીની આંખે વિસર્જન કરવામાં આવે છે અને ગણપતિ બાપા મોરિયા અગલે બરસ તું જલ્દી આવ એમ કરીને બાપાને વિદાય આપતા હોય છે.
ઓરે ઓ પારેવડા તું કાલે ઉડી જા તારી વાટ રે, ભેળા મળી કરશું અમે. મારી લાડકી ને તારી લાડકી ખમા ઘણી, મારી લાડવડી ને ઘણી ખમા, લાડવડી ને ઘણી ખમા, ખમા ઘણી તુને.
Bureau report, N T C News, Navsari.